નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ 4571થી 4831, ધ્રોલ 4040થી 4490, ધારી 3950થી 3950, સમી 4200થી 4650, રાજકોટ 4365થી 4765, ધાંગધ્રા 4480થી 4525, બોટાદ 3975થી 4800, કડી 4100થી 4100, પોરબંદર 3800થી 4450, જામજોધપુર 3900થી 4571, મોરબી 4250થી 4730, રાપર 3761થી 4670, પાટડી 4391થી 4725, વારાહી 4000થી 4701, બહુચરાજી 4300થી 4670, ઊંઝા 4200થી 5200, જુનાગઢ 3900થી 4575, જેતપુર 3800થી 4450, જસદણ 4050થી 4750, હારીજ 4325થી 4750, અંજાર 4640થી 4650, જામખંભાળિયા 4370થી 4600, વાંકાનેર 4000થી 4651, અમરેલી 4290થી 4575, બાબરા 4050થી 4550, મહેસાણા 4395થી 4395, ગોંડલ 3551થી 4761, હળવદ 4150થી 4750, જામનગર 3900થી 4685, ભીલડી 4350થી 4350, રાધનપુર 3810થી 5011, નેનાવા 3700થી 4726.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.